નમસ્કાર દર્શક મિત્રો, TV 18 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. TV 18 news ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ડાકોરમાં આજે પુષ્પ નક્ષત્રમાં ઠાકોરજીના રથયાત્રા નીકળશે. શુક્રવારે ડાકોર મંદિરનું પરિભ્રમણ કરાવી ચાંદી, તાંબા, પિત્તળના રથોનું ચેકિંગ કરાયું. શુક્રવારે ડાકોર મંદિરનું પરિભ્રમણ કરાવી ચાંદી, તાંબા, પિત્તળના રથોનું ચેકિંગ કરાયું. યાત્રાધામ ડાકોર અને બોરસદમાં પુષ્પ નક્ષત્રમાં તારીખ 28મીને શનિવારે રથયાત્રા રંગે ચંગે નીકાળવાની છે, ત્યારે ડાકોરમાં શુક્રવારે ઠાકોરજી પોઢી ગયા પછી ચાંદી, તાંબા, પિત્તળના રથોને મંદિર પરિભ્રમણ કરી તપાસણી કરાઈ હતી. પવિત્ર યાત્રાધામ ડાકોરમાં પુષ્ય નક્ષત્રની અષાઢી બીજના દિવસે રથયાત્રા નીકળી છે. તે જ પરંપરા બોરસદમાં પણ વર્ષોથી ચાલતી આવી છે. ડાકોરમાં તારીખ 28મીને શનિવારે સવારે 9:30 વાગે નીકળનારી રથયાત્રામાં ઠાકોરજીને નગરચર્યાએ નીકળેલા નિહાળવા ગામે ગામથી ભક્તો ડાકોરમાં ઉમટી પડશે. ડાકોર નગરમાં રથયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને માટે ડાકોરના ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. ડાકોર ટેમ્પલ કમિટી દ્વારા આજે ઠાકોરજી પોઢી ગયા બાદ ચાંદી, તાંબા અને પિત્તળના રથોને મંદિર પરિસરનું પરિભ્રમણ કરાવી તપાસણી કરાવી હતી. આવતીકાલે ડાકોરના ઠાકોરજી પ્રજાને દર્શન આપવા નગરચર્યાએ નીકળશે. 8 કિલોમીટરની ગોમતી પ્રદક્ષિણા કરી રથયાત્રા મંદિરે પરત ફરશે, ત્યારે રથયાત્રા સાથે 218 પોલીસ તૈનાત રહેશે. ડાકોર ટેમ્પલ કમિટીના ટ્રસ્ટી ભરતભાઈ ખંભોળજાએ જણાવ્યું હતું કે આવતીકાલની રથયાત્રામાં ઠાકોરજીને ગજરાજની સવારી નહીં મળે. હાથીના મહાવતે ના પાડી હતી કે હાથી પર બે સવારીથી વધુ વ્યક્તિ નહીં બેસી શકે, માટે હાથી નોંધાયો ન હતો. અમદાવાદની ઘટના બાદ હાથી લાવવાનું જોખમ કરવું ડાકોર મંદિર માટે શક્ય ન હતું, માટે હાથી લાવવામાં આવ્યો ન હતો. બોરસદમાં શનિવારે બપોરે 2 વાગ્યા પછી નારાયણદેવ મંદિરથી રથયાત્રા ભીંડી બજાર, ટાવર રોડ, પટેલ ચકલા, જનતા બજાર, બ્રાહ્મણવાડા થઈને નિજ મંદિર પરત ફરશે. TV 18 news Gujarati, Dakor.